રાજકોટ ગ્રામ્ય પોલીસે મેટોડા ખાતે થયેલ ઘરફોડ ચોરીના કેસમાં 4 આરોપીઓની ધરપકડ કરી છે. આ અંગેની માહિતી આપવા માટે એસપી કચેરી ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં પોલીસને તપાસમાં જાણવા મળ્યું હતું કે આ તમામ આરોપીઓ મધ્યપ્રદેશના રહેવાસી છે. તેમણે મેટોડામાં ઘરફોડ ચોરી ઉપરાંત વાહન ચોરીની પણ કબૂલાત કરી છે. પોલીસે આ મામલે વધુ હાથ તપાસ ધરી છે.
મેટોડા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જિજ્ઞેશ પાર્ક ખાતે દિનેશભાઈ પ્રેમજીભાઈ વાળિયાના મકાનમાં ઘરફોડ ચોરી થયેલી હતી, જેમાં 1 લાખ રૂપિયા રોકડા, સોના ચાંદીના દાગીના અને એક મોબાઈલ મળીને 2,80,000ની ચોરી હતી અને ચોર જાતી વખતે બે સ્પ્લેન્ડર મોટરસાઇકલની પણ ચોરી કરી હતી. એમાં મેટોડા જીઆઈડીસી પોલીસ સ્ટેશનની ટીમ એક મોબાઈલ નંબર એક્ટિવેટ થયેલો આમાં ચોરી થયેલા મોબાઈલમાંથી, એના આધાર ઉપર ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ત્રણ આરોપીઓની અને એક બાલ અપરાધીની ધરપકડ કરી છે. એમાં પહેલો આરોપી જીતેન સોમસિંહ ચૌહાણ છે. એ પોતાના સ્ટેટમેન્ટમાં 8 ગુનાઓની કબૂલિયાત કરી છે. આ 8 ગુનાઓની ચકાસણી ચાલુ છે. અમે એમપી પોલીસ સાથે પણ સંકલનમાં છીએ કે ત્યાં કયા કયા પોલીસ સ્ટેશનમાં કયા કયા ગુનાઓ દર્જ છે. બીજો આરોપી જોહરુ ધનસિંહ બામણિયા, એના વિરુદ્ધમાં એક એફઆઈઆર આઈસીજીએસમાં મળી છે, જૂનો એક ગુના મળ્યો છે અને પોતે 4 ગુનાની કબૂલાત કરે છે. ત્રીજો આરોપી મહેન્દ્રસિંહ ભેવાનસિંહ મહેડા, એના વિરુદ્ધમાં ટોટલ 4 ગુનાની કબૂલાત કરે છે. આ ગુનાઓની તમામની ચકાસણી ચાલુ છે. અને ચોથો એક બાલ અપરાધી છે. એ 4 લોકોની, આ 3 લોકોની ધરપકડ કરવામાં આવી છે અને બાલ અપરાધીને ડિટેન કરીને જે જે બોર્ડ સમક્ષ રજૂ કરવાની કાર્યવાહી ચાલુ છે. આમાં એ તમામ લોકો મધ્યપ્રદેશ જિલ્લાના રહેવાસી છે અને આમાં એક રિસીવર તરીકે રાજ લલિત સોની, આ અલીરાજપુર એમપીનો રહેવાસી છે. ઓ પોતે ગોલ્ડ સોનીનું કામ કરે છે અને ગોલ્ડ રિસીવ કર્યો હતો, તો એનો હવે ધરપકડ બાકી છે. અને એક આરોપી દિનેશ મસાણિયા કરીને છે, ઓ પણ અલીરાજપુરનો છે, એની પણ ધરપકડ હવે બાકી છે. આ પર એલસીબીની ટીમ અને પોલીસ સ્ટેશનની ટીમ કામ કરી રહી છે. એ લોકો આમાં એક જો માણસ છે આ જોરુ, આ જોરુ મોરબી ખાતે ખેતોમાં ભાગિયા મજૂરી તરીકે કામ કરે છે અને જોરુ પહેલાં ગામડે ગામડે ઘૂમીને જોવે છે કે કયો મકાન ખુલ્લો છે, ક્યાં આપણે ચોરી કરી શકે. એના પછી આ જોરુ ફોન કરીને જીતેનને, મહેન્દ્રસિંહને અને આ બાળ અપરાધીને, આ ત્રણો ત્રણને અહીંયા ઇન્વાઇટ કર્યા હતા અને એ લોકો ચોરીની મોટરસાયકલનો યુઝ કરે છે અને ચોરી કર્યા પછી પણ જે મોટરસાયકલ કોઈ મળી જાય, જેમ કે સ્પ્લેન્ડર સાઇન, જો ઇઝીલી આનો ચોરી થઈ શકે એવી મોટરસાયકલને ટાર્ગેટ કરીને ત્યાંથી ફરાર થઈ જાય છે. હા, ચોરી કરીને જતા રહેતા અલીરાજપુરમાં. એના જો ગુનાહિત ઇતિહાસ છે એની અમે ચકાસણી કરી રહ્યા છીએ. ત્યાંની પોલીસ સાથે અમે સતત સંકલનમાં છીએ અને ત્યાંથી રેકોર્ડ મંગાવીને એના પછી જો પણ આવશ્યક કાર્યવાહી રહેશે એ કરવામાં આવશે. ના ના, એવું કોઈ ડ્રેસિંગ નથી, નોર્મલ ડ્રેસિંગનો જ રહેતા હતા. કોઈ એવો ચડ્ડી બનિયાન એવો કાંઈ નથી આ પર્ટિક્યુલર ગુનામાં. તેમ છતાં અમે બીજા જો ગુનાની એ લોકો કબૂલાત કરી છે, આ ગુના સંબંધિત તમામ ફાઇલ અને બીજી વિગતે અમે પોલીસ સ્ટેશન સાથે સંકલન કરીને માંગીશું. એના પછી આગળની તપાસ આવશ્યક કાર્યવાહી કરીશું.